દિયાને હાથ ભરી મૂક્યા કરતા.
રુદ્ર તો એવડો છે ને કે લીકેજ પૂરો થઈ ગયો.
<laughs>
હસ્તક ભરી નથી તો
મયુર કંઈક ફની વસ્તુ બોલે કે કંઈક કરે એટલે કોણ પેલા ફૂ કરે. રેડી? ગેમ કંઈક એવી છે કે પેલા ત્રણેયને એકારે એક એક ઘૂંટડો પાણી પીવાનું અને પછી અમે આજે વાયરલ આઈસ્ક્રીમ ટ્રાય કરવાનું છે ભૂકોનું આમચી.
આમચી આમચી નીકળી ગઈ છે.
તો ભાઈ અમે આજે વાયરલ આઈસ્ક્રીમ ટ્રાય કરવાનું છે ભૂકોનું આમચી, બરાબર?
આમચી.
અને ખરેખર કેરી જેવી જ લાગે. હવે ટેસ્ટ ચેક કરીએ કે કેવો છે. હાલો
તો આ લોકો આ ખેલ કરવા જઈ રહ્યા છીએ.
ભાઈ જોઈએ, અમે પેલા ટ્રાયલ કરીએ, પછી અમારે જે ફરવા જવાનું હોય ને ત્યાં અમે પાછું કરશું. પેલા ટ્રાયલ કરી કે અમારે ત્રણમાંથી કોણ જોઈએ જીતે છે.
યસ, રેડી. ચાલો પાણી પી લ્યો.
તો ભાઈ ગેમ કંઈક એવી છે કે પેલા ત્રણેયને એકારે એક એક ઘૂંટડો પાણી પીવાનું અને પછી મયુર કંઈક ફની વસ્તુ બોલે કે કંઈક કરે એટલે કોણ પેલા ફૂ કરે. રેડી?
રેડી.
બહાર નીકળી જાય.
પાણી બી નથી બેહું તારામાં.
મને તો બહુ આવી જાય. પેલા દે તો પેલા પી.
હા, તો
હસ્તક ભરી નથી તો
અત્યારે હજી પેલા
ખાવા છે ને એટલે પાણી નહીં રે.
નહીં રહી.
દાંત દેવા દાંત.
રુદ્ર નો શું થાય?
એને એ તો પેલા ધનાધન.
હા, એ
રુદ્ર નહીં આવે મને એવું લાગે.
તમે લોકો પેલા બંધ થઈ જાઓ, વિડિયો એમ એમ નહીં થાય. પેલા બંધ થઈ જાઓ, પેલા બંધ થઈ જાઓ.
જો
સ્ટોપ.
બંધ બંધ લોકો બંધ.
તો ભાઈ હવે પાછી ટ્રાય કરે, હું થાય જોઈએ.
બસ મત પીવાનું, મત પીવાનું.
હજી આ લોકોને ગેમ સ્ટાર્ટ નથી થાય ત્યાં બધા થાય. દિયા તો પી જાય.
થોડુંક પાણી અને થોડુંક સૂપ.
પાણી એ થૂક ને બધું. રુદ્ર, એ ભગવાન, રુદ્ર પી ગયો.
પી ગયો.
હા, જો કાઢ્યું. એ ભગવાન,
હરીમાં હજી છે.
હાલો દિયન હસાવો.
હવે દિયાન પાણી અંદર કોકરો ગરમ થઈ ગયો.
હા. હે ભગવાન.
દિયા, કેવું લાગે?
ગરમ પાણી.
બધું બધું મિક્સ હોય એમાં પાલો.
રાવણા ને આમચી ને બધું.
ગાંઠિયા હલાવી.
હવે થાવ દેવાઈ ગયું.
ઈ પાણી કેવું એટલે
જો લીક થાય, જો લીક થાય. જો પી ગઈ, પી ગઈ, પી ગઈ માં કઈ છે જ નહીં. એ ભગવાન, ગંધારા હતા.
કોઈ કંટ્રોલ ન કરે.
એ ભગવાન.
મેં કેટલી ઘડી કર્યું.
કોઈ ટ્રાય કરો.
નહીં, મારે નથી કરવું.
એ અરે, બોલ તો રીત તો જોવાની જ નથી અમારે.
જાજા હોય છે.
એમને ફુવારો હોય કે પાણી અડધું પૂરું થઈ ગયું.
તો ખરેખર.
કંટ્રોલ, સિરિયસ થઈ જાવ.
હવે હું હવે આમાં સિરિયસ તમે?
આ જો.
એક વાર ટ્રાય.
તો ઈ રીલ્સ અલગ ઉતારી કે આમાં ભેગું કટ થાય?
બંધ કરો તો બંધ થાવ તો કરો. કરો તો બંધ થાવ તો.
એકેયના મોઢામાં રે ખાવાના આખા કુતરા પાછા પાણીના ફુવારા મારે.
બાદ હવે બહારનો કાઢો.
રુદ્ર તો બે દાંતની વસારે વયું છે. જો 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 રુદ્ર, વંશી તો મિક્સ કર નાખ્યું બધું. એ દી આમ નાતી નથી ને અત્યારે કોકરા પર.
રુદ્ર તો એવડો છે ને કે લીકેજ ગોળો થઈ ગયો.
દિયાને હાથ ભરી મેં ગંધારા.
બસ આમ તો અંદર લાગી દીધું. એ કે એટલો કોકરો જ નતો, મોટું મોટું.
આ લપટા એવા આમાં. રુદ્ર, ફટાફટ પી, બંધ થાવ, રીત પતાવો.
હા, નહીં નહીં નહીં, હું હજી એના ભર્યું ને.
માવો કર્યો.
બંધ ગરમ પાણી થઈ ગયું છે અમે કોકરો.
ચૂપ ચૂપ વાળાને બોલાવા હવે તો બાકી છે.
રુદ્ર. તો ભાઈ, અત્યારે હું જુનાગઢથી જાઉં છું બામાવાડા અને કામ હતું બધું પૂરું થઈ ગયું. ઘણા પ્રમોશન હતા એક બે, એ પણ પૂરા થઈ ગયા અને અત્યારે બસ બામાવાડા પહોંચવા આવ્યો અને સામાન તો હોય જ લેવા દેવાનો અને એવું બધું. તો ચાલો ફટાફટ જઈએ અને મળીએ બધાને. હા, ટૂંક સમયમાં હવે જવાનું છે મારા બધાને બહાર, પણ ક્યાં જવાનું છે એ તમે આગળ વિડીયોમાં આવશે કે અમે બધા ક્યાં ફેમિલી સાથે જઈએ. તો ચાલો, જોવાનું ભૂલતા નહીં. તો બધાને ઘરે મળીએ અને અડદ નીકળી ગયા એટલે હવે ખાલી કાઢવાના બાકી છે, આમ કામ પૂરું થઈ ગયું. તો ચાલો ઘરે જઈને મળીએ બધાને. ભાઈ, આપણે જુનાગઢથી આવી ગયા અને છોકરાઓ ભાઈ અહીં છે ને જોરદાર રમે. કેમ કે હું જુનાગઢથી આવી ગયો, પછી ગયો તો મિલે અને આ લોકો જો ધડબડાટી કરે. શું કે મજામાં? હા જો, વાહ વાહ. શું કે વાંધો? આ બધાને વેકેશન છે ને તે મજા આવે કા?
5 દીની વાત છે.
બસ કેટલા દીની વાર છે? 2 દીની. વાહ, જોયા જોયા મંતવ્ય મોટો ક્રિકેટર થઈ ગયો ભાઈ, બહુ રમતા આવડે. વાહ મંતવ્ય વાહ, કેચ કેચ. ભાઈ મંતવ્યનો બહુ શોખ છે ક્રિકેટનો. અને હા ભાઈ, અમારે કીધું એમ કે કંઈક નવીન થવાનું જ છે, જોઈએ કે આરે બધા પ્લાન કરે શું કરે. અને છોકરાઓની મોજ કરે છે, વેકેશન છે તો હીરવા બધીને હે ને દોડાવે. હીરવા તો રેવા દે.
મેં ક્રિકેટ રમવું હોય તો અહીંયા હાલો.
હા વાહ વાહ, જો જો ભાઈ મંટુ કેમ ઓ સિક્સ મારવાનો છે, પણ ક્યારે મારે?
જાઉં છક્કો કેવો મારું. મંટુનો છક્કો જો તો જાય.
હીરવા હેરખો બોલ નાખે તો મારશે. જોયો? વાહ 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 મંતવ્ય વાહ, જોરદાર હો, જોરદાર આવડે ભાઈ મંતવ્યને રમતા. બાકી હમણાં ખીજાય ને ભાઈક છે તે રડ છે. હું હાલે જીયંશ? ઓય હું હાલે? ઓય કેતો ખરો. નું કામ પૂરું થઈ ગયું, હવે ડબ્બો આવશે તો 1-2 દિવસમાં નીકળશે. અને અત્યારે કામ ચાલુ છે સીણો લેવાનું, માંડવી ચાલુ છે અને સીણો પણ લેવાનું કામ ચાલુ છે. બસ તો ચાલો મળીએ કાલે નવા વ્લોગ સાથે અને નવા કંઈ કન્ટેન્ટ સાથે. તો છોકરાઓ આપણી ચેનલને વાહ રે વાહ.